નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ભગવાન શ્રી રામલલાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વીરપુર જલારામ મંદિર તરફથી તમામ દર્શનાર્થીઓ માટે મગજનો પ્રસાદ બનાવનાર અને આપનાર પચાસ સ્વયંસેવકોની ટીમનું વાજતે ગાજતે અયોધ્યા પ્રસ્થાન કરાવ્યું હતું. ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રીરામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ જાહેરાત કરેલી કે અયોધ્યામાં ભગવાન શ્રીરામના મંદિરમાં શ્રી રામલલ્લાને બે સમયનો થાળ ધરાવવામાં આવશે. તે થાળ આજીવન વીરપુર જલારામ મંદિર તરફથી ધરાવવામાં આવશે અને આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે આજે પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી ટ્રેન મારફતે રવાના થયું હતું. ઢોલ નગારા સાથે આ મંડળ મંદિરેથી પ્રસ્થાન કરી રેલવે સ્ટેશન તરફ પ્રયાણ કરતા રસ્તામાં ઠેર ઠેર ફૂલ વર્ષા દ્વારા તમામને વધાવવામાં આવ્યા હતા અને જય શ્રી રામ, જય જલારામના નારા લગાવ્યા હતા.
વીરપુર જલારામ બાપાની જગ્યા ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસથી પચાસ સ્વયંસેવકો આજે વીરપુરથી ટ્રેન મારફત અયોધ્યા જઈ રહ્યા છે. અયોધ્યામાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યામાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે. મહાપ્રસાદ તારીખ બાવીસમી જાન્યુઆરીએ અને તારીખ ત્રેવીસે બે દિવસ આ મહાપ્રસાદનું વિતરણ થશે. પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યાના ટ્રસ્ટીઓને જે પ્રસ્તાવના મૂકી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં, એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો છે. એટલે વીરપુર જલારામ બાપાના પરિવાર, વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી પૂજ્ય શ્રી રામલલાને બપોરે અને સાંજે રાજભોગનો જે થાળ છે તે આજીવન ધરાવવામાં આવશે અને વીરપુરવાસીઓ માટે એ ગૌરવ અને ઉત્સાહની વાત છે.
વીરપુરથી આડત્રીસ સ્વયંસેવકો સેવા માટે, બાકીના ચૌદ જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ પચાસ માણસો અમે અહીંથી જવાના છીએ. બાકીનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને બાવીસ અને ત્રેવીસ તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી. અમને બાપા અવારનવાર આ સેવાનો લાભ આપે છે. ઘણા બધા માણસોને લાભ લેવા હોય છતાં બાપાની એક ભાવના છે કે વીરપુર વાસીઓના જ આ લાભ આપો અને અમને અવારનવાર આવો લાભ આપે છે, જેનો અમને ખૂબ જ આનંદ છે. આ ગાદીપતિ આવવાના છે, એ પણ થોડા લેટ આવવાના છે, પાંચ તારીખ પછી આવશે અને એનો પરિવાર પણ આવવાનો છે, એ બધા સોળ તારીખ પછી આવશે.